સિંગવડ તાલુકાના દાસા શ્રી નહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે શાળા પ્રવેશની ઉજવણી કરાઈ. આ તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ સવારે અગિયાર કલાક આસપાસ સિંગવડ તાલુકાના દાસાની શ્રી નહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળામાં કન્યા કેળવણી પ્રવેશ ઉત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ખૂબ હર્ષોલ્લાસથી જે ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધોરણ નવની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિંગવડ તાલુકા પંચાયતના પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયાએ ધોરણ નવના બસો એકવીસ અને ધોરણ અગિયારના એકસો સાઠ જેટલા વિદ્યાર્થીઓને પુસ્તક આપી પ્રવેશ અપાવ્યો હતો. દાસા સરપંચ રમીલાબેન કે ભાભોર અને શાળા પરિવાર વતી ધોરણ દસ અને બારના પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા અને શાળાના આચાર્ય જેપી પ્રજાપતિએ કન્યા કેળવણી પ્રવેશ મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવનું મહત્વ સમજાવી કન્યાઓ માટેની વિવિધ યોજનાઓ વિશે ગ્રામજનોને અને હાજર તમામ વાલીઓને માહિતી આપવા આપવામાં આવી હતી અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક બી આર ચરપોળ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અંતે શાળાના પરિસરમાં વૃક્ષારોપણ પણ કરાયું હતું.